નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। 2023નું વર્ષ આમ તો ક્રિકેટની ઘણી બધી ઘટનાઓ બની અને ખાસ કરીને મેન્સ ક્રિકેટની ઘણી બધી ઘટનાઓ બની કે જેની ચર્ચા સતત થતી રહેશે। એક વાતની ચર્ચા નથી થતી, વિમેન્સ ક્રિકેટ। વિમેન્સ ક્રિકેટ પણ 2023માં ખૂબ સારી રીતે રમાયું, ખૂબ સારી રીતે આગળ વધ્યું, ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન રહ્યું અને જે રીતે આપણે જે ગ્રોથ હોવી જોઈએ વિમેન્સ ક્રિકેટની, એ ગ્રોથ આપણને આ વર્ષમાં જોવા મળી। વિવિધ સ્તરે વિવિધ ટુર્નામેન્ટ્સમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું, ભારતીય મહિલાઓ શાનદાર રમી। ઘણી બધી વાતો છે 2023ના બનેલી ઘટનાઓ વિશે, આવો એક રિપોર્ટ જોઈએ।
2023નું વર્ષ ભારતીય મહિલા ક્રિકેટ માટે શાનદાર રહ્યું તેમ કહી શકાય. પ્રથમવાર વિમેન્સ પ્રીમિયર લીગ પણ રમાઈ. ભારતીય મહિલા ટીમ અંડર 19 વિમેન્સ વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની. આ સાથે જ ટેસ્ટ મેચમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું. ઇંગ્લેન્ડ મહિલાઓ સાથે એકમાત્ર ટેસ્ટમાં ભારતીય મહિલાઓની સ્પિન બોલિંગ શાનદાર રહી. ઇંગ્લેન્ડની મહિલાઓ પ્રથમ દાવમાં માત્ર 136 રનમાં સમેટાઈ ગઈ અને બીજા દાવમાં 131માં. ભારતે પ્રથમ દાવમાં જોરદાર બેટિંગ કરી 428 રન ખડક્યા હતા અને ભારતીય ટીમનો 347 રને વિજય થયો હતો. દીપ્તિ શર્માએ પ્રથમ દાવમાં 5 અને બીજા દાવમાં 4 વિકેટો ઝડપી ભારતને વિજય અપાવ્યો. આજે ફરી એકવાર નવી એકમાત્ર ટેસ્ટ મેચ શરૂ થઈ રહી છે અને તે મેચ રમાઈ રહી છે વાનખેડે સ્ટેડિયમ પર. પ્રતિસ્પર્ધીઓ બદલાયા છે. આજે ઓસ્ટ્રેલિયાની મહિલાઓ સાથે રમતા ભારતીય ટીમે પ્રથમ દિવસે જ શાનદાર પ્રદર્શન કર્યું અને ફરી એકવાર પૂજા વસ્ત્રાકરની 4, સ્નેહ રાણાની 3 અને દીપ્તિ શર્માની 2 વિકેટો સામે ઓસ્ટ્રેલિયા પ્રથમ દાવમાં માત્ર 219 રનમાં જ ઓલ આઉટ થઈ ગયું. ગુજરાતની પણ મહિલા ખેલાડીઓ શાનદાર પ્રદર્શન કરી રહી છે.
દોસ્તો, ઘણા વખત પછી વ્હાઇટ બોલ ક્રિકેટ રમવાનું થયું અને વિમેન્સ ટીમે બહુ શાનદાર પ્રદર્શન, ખાસ કરીને જે રીતે ઇંગ્લેન્ડને આટલા મોટા માર્જિનથી હરાવ્યું, that was something fantastic. અને બીજી મેચ જેમાં પણ ઓસ્ટ્રેલિયા સામે ટેસ્ટ મેચની વાત કરીએ, માત્ર એક ટેસ્ટ મેચ ઇંગ્લેન્ડ સામે રમાઈ અને એક ટેસ્ટ મેચ ઓસ્ટ્રેલિયા સામે. એમાં પણ ભારતીય બોલર્સનું ખાસ કરીને શાનદાર પ્રદર્શન, ઇવન the બેટર્સનું, કારણ કે ઇંગ્લેન્ડ સામે જ્યારે રમ્યા ત્યારે they've scored 400+ runs અને ત્યાર પછી જે રીતે બોલિંગ થઈ અને ભારતીય સ્પિનરોએ જે શાનદાર રીતે ઇંગ્લેન્ડની ટીમને બહુ સસ્તામાં આઉટ કરીને ખૂબ મોટા માર્જિનથી પહેલો વિજય મેળવ્યો. અને મેં પહેલો વિજય ઇન the sense કે આટલા મોટા માર્જિનથી, તો ક્યાંક ને ક્યાંક એક વિમેન્સ ક્રિકેટની વધતી લોકપ્રિયતા તમે કહી દો. એ મેચ જોવા માટે ઘણા બધા પ્રેક્ષકો મેદાન પર આવ્યા અને બહુ શાનદાર રીતે મેં દીપ્તિ શર્માએ શાનદાર બોલિંગ કરી અને 9 વિકેટો ઝડપી અને ખાસ કરીને વિજય પણ મેળવ્યો. Even in against Australia the bowlers have done very well. 219 રનમાં પ્રથમ દાવમાં ઓસ્ટ્રેલિયાની વિમેન્સ ટીમને ભારતીય વિમેન્સ ટીમે ઓલ આઉટ કરી. બહુ મોટી સિદ્ધિ કહી શકાય, કારણ કે જે રીતે અત્યારે ક્રિકેટ રમાઈ રહ્યું છે, T20નો જમાનો છે, વનડેનો જમાનો છે, T10 આવી રહી છે, એ વખતે ટેસ્ટ ક્રિકેટને જીવંત રાખવાના થતા પ્રયત્નોમાં વિમેન્સ ક્રિકેટર્સ બહુ મોટું યોગદાન આપી રહી છે એમ કહી શકાય. તો હું માનું છું કે ટેસ્ટમાં પણ એ પ્રદર્શન જોરદાર રહ્યું, શાનદાર રહ્યું, દમદાર રહ્યું. ત્યાર પછી સૌથી મહત્ત્વની ઘટના એ બની કે ભારતે અંડર 19 વર્લ્ડ કપ જીત્યો, વિમેન્સ વર્લ્ડ કપ. તમને યાદ હશે કે આ તમામે તમામ ખેલાડીઓને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર એક સ્ટેન્ડિંગ ઓવેશન, મીન્સ કે એક જબરજસ્ત એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મેદાનની ફરતે એમણે રાઉન્ડ પણ લીધું હતું. કેટલી ગૌરવની ક્ષણો છે. અંડર 19 ક્રિકેટ ખેલાડીઓ પોતાના દેશ માટે વર્લ્ડ કપ જીતી લાવવાની ક્ષમતા ધરાવે છે, તો ક્યાંક એમ કહી શકાય કે આવનાર દિવસોમાં આ ક્રિકેટ પણ શાનદાર રીતે આગળ વધી રહ્યું છે. તમને ઘણા સારા ખેલાડીઓ અંડર 19 ક્રિકેટમાંથી મળી શકે છે. આવો જોઈએ એક અહેવાલ.
ભારતીય અંડર 19 મહિલા ટીમે ઇતિહાસ રચતા સૌ પ્રથમવાર આયોજિત ICC Women's Under 19 World Cup જીતી લીધો હતો. શેફાલી વર્માની આ યુવા બ્રિગેડે ઇંગ્લેન્ડને 7 વિકેટથી હરાવીને ભારતને આ ગૌરવ અપાવ્યું હતું. 2007ના સૌ પ્રથમવાર આયોજિત મેન્સ T20 world કપમાં MS ધોનીના નેતૃત્વ હેઠળ જીતેલ વર્લ્ડ કપની યાદ અપાવતા ભારતની અંડર 19 મહિલા ટીમે 2023માં પણ સૌ પ્રથમવાર આયોજિત આ વર્લ્ડ કપ પણ જીત્યો હતો.
ભારતની કેપ્ટન શેફાલી વર્માએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો હતો. ઇંગ્લેન્ડની મહિલાઓ ભારતની જોરદાર, સચોટ અને ઉમદા લાઇન અને લેન્થવાળી બોલિંગ સામે શરણે થઈ ગઈ હતી. ખાસ કરીને પ્લેયર ઓફ the match બનેલ તિતાસ સાધુએ માત્ર 6 રન આપી ટોચની બે વિકેટો લઈને ઇંગ્લેન્ડની મહિલાઓને બેક ફૂટ પર લાવી દીધી હતી. આ ઉપરાંત અર્ચના દેવીએ 17 રનમાં બે, પાર્શ્વી ચોપરાએ 13 રનમાં બે વિકેટો તથા મન્નત, શેફાલી અને સોનમે એક એક વિકેટ લેતા ઇંગ્લેન્ડ શરણાગતિ સ્વીકારી લીધી અને માત્ર 17.1 ઓવર્સમાં 68 રન બનાવી ઓલ આઉટ થઈ ગઈ. 69 રનના લક્ષ્ય સામે ભારતે સૌમ્યા તિવારીના અણનમ 24 અને ગોંગાડી ત્રિષાના 24 રનની મદદથી માત્ર 14 ઓવર્સમાં ત્રણ વિકેટ ગુમાવીને 69 રન બનાવી Women's Under 19 World Cup final જીતી લીધી હતી. ભારત તરફથી શાનદાર દેખાવ કરનાર તિતાસ સાધુને પ્લેયર ઓફ the match તથા ઇંગ્લેન્ડની ખેલાડી ગ્રેસ સ્ક્રીવેન્સને સમગ્ર ટુર્નામેન્ટમાં 293 રન અને 9 વિકેટો ઝડપવા બદલ પ્લેયર ઓફ the series જાહેર કરવામાં આવી હતી. ભારતીય અંડર 19 કેપ્ટન, રિપીટ, ભારતીય અંડર 19 કેપ્ટન શેફાલી વર્માએ જ્યારે આ વર્લ્ડ કપ ટ્રોફી હાથમાં ઉચકી ત્યારે સમગ્ર દેશમાં વિમેન્સ અચીવમેન્ટ માટે આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. સમગ્ર ટીમ પર અભિનંદનનો વરસાદ વરસ્યો હતો. સાથે જ બીસીસીઆઈને સેક્રેટરી જય શાહે સમગ્ર ટીમને ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચેની ત્રીજી ટી20 દરમિયાન સેલિબ્રેશન માટે અમદાવાદ દરમિયાન હતી. ભારત રત્ન સચિન તેંડુલકરના હસ્તે તેમનું સન્માન કરાયું હતું અને સાથે જ વિજેતા ટીમને રૂપિયા 5 કરોડનો ચેક નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર હજારો પ્રેક્ષકોની હાજરીમાં એનાયત કરાયો હતો. આ પ્રસંગે બીસીસીઆઈના પ્રેસિડેન્ટ રોજર બિન્ની અને સેક્રેટરી જય શાહ પણ હાજર રહ્યા હતા.
દોસ્તો, બીજી મહત્વની ઘટના વિમેન્સ ક્રિકેટમાં બની એ વિમેન્સ પ્રીમિયર લીગ. આ લીગની ફાઇનલ, સેમિફાઇનલ જોવાનો પણ મને મોકો મળ્યો. હરમનપ્રીત કૌર સાથે પત્રકાર પરિષદમાં મળવાનો મોકો મળ્યો અને ખાસ કરીને જે આત્મવિશ્વાસથી ભારતીય ટીમના ખેલાડીઓ વિમેન્સ પ્રીમિયર લીગમાં શાનદાર પ્રદર્શન કરી રહ્યા છે એ ક્યાંક ઉડીને આંખે વળગે તેવું હતું. આમાં તો વિદેશના ખેલાડીઓ, દેશના ખેલાડીઓ બધા જ હોવાના, એટલે it's a mix team અને મિક્સ ટીમને લીડ કરીને મુંબઈ ઇન્ડિયન્સે સૌ પ્રથમવાર વિમેન્સ પ્રીમિયર લીગનો ખિતાબ જીત્યો. બીજી એક અગત્યની વાત કહેવાનું મન થાય છે કે બ્રેબોર્ન સ્ટેડિયમ પર ફાઇનલ જ્યાં યોજાઈ ત્યારે પ્રેક્ષકો પણ ખીચોખીચ ભરેલા હતા. એટલે કે મુંબઈમાં ક્રિકેટનો કોઈ પણ ઇવેન્ટ હોય, પ્રેક્ષકો ચોક્કસ મળે છે. ગજબનો સપોર્ટ કરે છે આ શહેર ક્રિકેટને. આવો જોઈએ વિમેન્સ પ્રીમિયર લીગ વિશે કંઈક વાતો.
ભારતની સૌથી સફળ ઇન્ડિયન પ્રીમિયર લીગની માફક જ વિમેન્સ પ્રીમિયર લીગનું આયોજન ભારતમાં કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં કુલ 5 ટીમોએ ભાગ લીધો અને 22 મેચો રમાઈ. પોઈન્ટ ટેબલ પર દિલ્હીની ટીમ ટોચ પર રહી હતી, જ્યારે મુંબઈ ઇન્ડિયન્સ બીજા ક્રમે રહી હતી. આ બંને વચ્ચેની 26મી માર્ચના રોજ રમાઈ મુંબઈ ઇન્ડિયન્સે ફાઇનલમાં દિલ્હી કેપિટલ્સને છેલ્લી ઓવરમાં 7 વિકેટે પરાજય આપીને સૌ પ્રથમવાર આયોજિત મહિલા પ્રીમિયર લીગનું પ્રથમ ટાઇટલ જીતી લીધું હતું. વોંગ અને મેથ્યુસે 3-3 વિકેટો ઝડપતા દિલ્હીની ટીમ 9 વિકેટે માત્ર 131 રન જ બનાવી શકી હતી, જેના જવાબમાં મુંબઈએ 19.3 ઓવરમાં માત્ર 3 વિકેટો ગુમાવીને 134 રન બનાવી લેતા મેચ અને ચેમ્પિયનશિપ જીતી લીધી હતી. નાતાલી સિવરબ્રન્ટે 55 બોલમાં 7 ચોગ્ગા અને 60 રન બનાવ્યા હતા અને not out રહી હતી. રોમાંચક બનેલી મેચમાં મુંબઈને છેલ્લા 4 બોલમાં 2 રનની જરૂર હતી, ત્યારે નાતાલીએ વિજયનો ચોગ્ગો ફટકાર્યો. અગાઉ દિલ્હીએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ રિપીટ અગાઉ દિલ્હીએ ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો હતો, પણ વોગે તરખાટ મચાવતા શૈફાલી, કાપસે અને જેમીમાની વિકેટો ઝડપી દિલ્હીને બેકફૂટ પર લાવી દીધું હતું. દિલ્હીએ 6 રનના ગાળામાં 6 વિકેટો ગુમાવી હતી. જોકે શિખા પાંડે અને દીપ્તિ શર્માની 10મી વિકેટની લડાયક 52 રનની ભાગીદારીની મદદથી દિલ્હીનો સ્કોર 131 પાર પહોંચ્યો હતો. મુંબઈ ઇન્ડિયન્સની ઇનિંગમાં નાતાલીએ અણનમ 60 રન તથા હરમનપ્રીત કૌરે અણનમ 37 રન બનાવી મુંબઈ ઇન્ડિયન્સને જીતાડ્યું હતું.
અને પ્રથમ પ્રતિષ્ઠિત ટાઇટલ અપાવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કરનાર મુંબઈ ઇન્ડિયન્સની હેલી મેથ્યુઝને પ્લેયર ઓફ the series જાહેર કરવામાં આવી હતી, ત્યારે સૌથી વધુ રન દિલ્હી કેપિટલની મેગ લેનિંગ દ્વારા બનાવાયા હતા. સૌથી વધુ વિકેટો મુંબઈ ઇન્ડિયન્સની હેલી મેથ્યુઝે ઝડપી હતી. સૌ પ્રથમવાર રમાયેલ આ લીગની ફાઇનલ બ્રેબ્રોન સ્ટેડિયમ ખાતે રમાઈ હતી. વિશ્વના શ્રેષ્ઠ મહિલા ક્રિકેટર્સને સમાવતી વિમેન્સ પ્રીમિયર લીગ પ્રથમ એડિશનથી જ રોમાંચક અને સ્ટેડિયમ ભરનાર બની રહી હતી.
વિમેન્સ ક્રિકેટની શાનદાર સિદ્ધિઓ માત્ર દેશ પૂરતી અથવા તો વિમેન્સ પ્રીમિયર લીગ પૂરતી મર્યાદિત નથી. વાત કરી મેં ગુજરાતની મહિલા ટીમ સાથે, ગુજરાતના ખેલાડીઓ સાથે, અને ગુજરાતના મહિલા ખેલાડીઓનો જે પ્રમાણે મુખ્ય ધારામાં જવાનો સિલસિલો છે, શાનદાર છે. કેપ્ટન સાથે વાત કરી, ગુજરાત વિમેન્સ ક્રિકેટ ટીમના કેપ્ટન આત્મવિશ્વાસથી ભરપૂર છે. ક્યાંક એક નવમા ધોરણમાં ભણતી છોકરીને બેટિંગ કરતા જોઈ એમ લાગે કે આ ખેલાડી જે રીતે રમી રહી છે એ ક્યાંક બહુ જ મોટા એનો શિખરો સર કરશે એવું લાગે. The way they are playing, the way they are getting prepared, the way are taking pain and really doing wonderful job, ક્યાંક બહુ જ શાનદાર લાગ્યું. લગભગ 2-3 કલાક બેસવાનો મોકો મળ્યો અને ક્રિકેટ જોવાનો, પ્રેક્ટિસ જોવાનો મોકો મળ્યો. It was wonderful. એટલે ક્યાંક અને બીજું કે જે અત્યારે રેન્કિંગ ચાલી રહી છે, રેન્કિંગમાં પણ ગુજરાતના ખેલાડીઓ, ગુજરાતની ખેલાડીઓ બહુ શાનદાર રીતે એમની જે નેશનલ પ્લેયર્સ એમની સાથે ખભે ખભો મિલાવીને છે, મીન્સ કે they are equal. તો ગુજરાતની મહિલા ખેલાડીઓ પણ કંઈ કમ નથી. ગુજરાતનું ક્રિકેટ શાનદાર રીતે આગળ વધી રહ્યું છે. એક પછી એક ટુર્નામેન્ટમાં ગુજરાતની ટીમ સારું પ્રદર્શન કર્યું. BCCI, GCA, they are doing a wonderful job. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો જે રીતે ટ્રેનિંગ અને જે રીતે ઇન્વોલ્વમેન્ટ જોવા મળે છે, ક્યાંક એમ લાગે છે કે ગુજરાતના ખેલાડીઓ નેશનલ, ઇન્ટરનેશનલ ફલક પર ચમકતા વધારે વાર નહીં લાગે. એક રિપોર્ટ મેં બનાવ્યો છે, આવો જોઈએ.
मैं गुजराત
10માં હતી, મારો નંબર ટોપ 9 હતો અને અમને ફેસિલિટીઝ બી ગુજરાત ક્રિકેટ એસોસિએશન બહુ સારી આપે છે. અમને સારી મેચીસ રમાડે છે, ટુર્નામેન્ટ્સ રમાડે છે, જીવન કપ, કેમ્પ ઓર્ગેનાઇઝ કરે છે. એના માટે બી અમે એમનો આભાર માનીએ છીએ.
मैं गुजरात क्रिकेट एसोसिएशन से अंडर 15 के अंदर विकेट कीपर बैटर की तरह खेल रही हूँ। अभी हमारा सीनियर कैंप भी चल रहा है, मैं उसका भी एक हिस्सा हूँ। मैं क्लास 9th में हूँ और मैं सूरत डिस्ट्रिक्ट से हूँ।
गुजरात क्रिकेट एसोसिएशन का हमें एक बहुत अच्छा सपोर्ट है और जैसे मेरी फैमिली और मेरे कोचेस ने मुझे बहुत सपोर्ट किया है, तो मैं आज इस लेवल पे खेल पा रही हूँ। और मेरा एम है कि मैं आगे जाकर इंडिया लेवल पर खेलूँ और इंडिया, अपनी कंट्री को रिप्रेजेंट करूँ और अपने कंट्री का नाम रोशन करूँ और अपने पेरेंट्स का भी।
હાલમાં અત્યારે મેં ઇન્ટરઝોનલ ટુર્નામેન્ટમાં હાઈએસ્ટ રન ગેટર હતી. ગુજરાત સિનિયર ટીમની હું કેપ્ટન છું. વેસ્ટ ઝોનમાં હું વાઇસ કેપ્ટન તરીકે નિયુક્ત થયેલી હતી. મેં 5 યર્સથી ક્રિકેટ રમવાનું સ્ટાર્ટ કર્યું હતું. આણંદ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં પ્રિયાંક પટેલ કોચના અંડરમાં મેં કોચિંગ સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે હું ગુજરાત ક્રિકેટ ટીમની કેપ્ટન બની છું, એ બહુ સારી વાત છે મારા માટે અને મારા ફેમિલી માટે બી બહુ ગર્વની વાત છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશન એક એવું નામ છે કે જે પ્લેયર્સને ખૂબ સપોર્ટ કરે છે ક્રિકેટમાં આગળ જવા માટે. અહીંના સેક્રેટરી છે, વુમન્સ ક્રિકેટમાં બી વધારે ફોકસ કરીને પ્લેયર્સને ઉપર રમાડવા માંગે છે. કોચિસ, સિલેક્ટર બધાનું ફોકસ પ્લેયર્સ પર જ છે કે જે ત્રણ ચાર પ્લેયર જે ડિઝર્વ કરે છે, અત્યારે 1-2 વર્ષમાં ઇન્ડિયા કાં તો ડબલ્યુપીએલ જે ચાલુ છે એ અચીવ કરી શકે. હું as a batsman, opening batsman રમું છું ગુજરાતની ટીમમાંથી અને ગુજરાતની ટીમનું જોવા જઈએ તો લાસ્ટ 3-4 યર્સથી પરફોર્મન્સ ખૂબ સારું છે. મીન્સ લાસ્ટ યર જે વુમન્સ T20 season થઈ એ અમારા માટે બહુ મીન્સ એટલી સારી નથી બની, પણ પ્લેયર બધા ડે બાય ડે ઇમ્પ્રૂવ કરીને આવ્યા છે અને અત્યારે જે વન ડે ટુર્નામેન્ટ છે એના માટે આખી ટીમ રેડી છે કે જીતીએ અને સારી રીતે ગુજરાતને ઉપર લઈ જઈએ. મહેનત તો બધાની બહુ જ સારી છે અને વન ડે જે અત્યારે અમે વન ડે રમવાના છે તો બધાનું પ્લેયર્સનું ટીમ બોન્ડિંગ તો ખૂબ જ સારું છે. એમાં કોચિસનું બી ખૂબ ઇન્વોલ્વમેન્ટ છે અને કોચિસ સિવાય અમે વાત કરીએ તો ગુજરાતમાં ઉપર એટલે સેક્રેટરીથી લઈને આખું ગુજરાત ક્રિકેટ એસોસિએશન એવું જ ઈચ્છે છે કે વુમન્સની ટીમ ઉપર ક્વોલિફાય થઈને નોકઆઉટ રમે. આ અત્યારે જે પ્રમાણે વુમન્સ ક્રિકેટ ચાલી રહ્યું છે એ પ્રમાણે ગુજરાતનું લેવલ પણ અપ હશે અને ગુજરાતમાંથી ત્રણ ચાર પ્લેયર ઇન્ડિયા પણ રમતા હશે અને ડબલ્યુપીએલની ટીમમાં બી હશે.
अगर गुजरात में वुमेन्स क्रिकेट की मैं बात करूँ तो अभी जो यंग जनरेशन्स आ रही हैं, हमने अभी दो टूर्नामेंट बीसीसीआई के खेले हैं, अंडर 19 एज कैटेगरी में और अंडर 15 एज कैटेगरी में, और दोनों में हमने नॉकआउट में खेला है, जाकर क्वालिफाई किया है नॉकआउट्स के लिए, प्री क्वार्टर खेला है और क्वार्टर फाइनल अंडर 15 में खेला है। तो ये शो करता है कि आप जब एक अच्छी आपको एनवायरनमेंट मिलती है, अच्छी फैसिलिटी मिलती है और जिस तरह से अवेयरनेस फैली है और जिस तरह से गुजरात क्रिकेट एसोसिएशन बच्चों के लिए काम कर रहा है, इस तरह के एनवायरनमेंट क्रिएट कर रहा है, तो एक अच्छा मैनेजमेंट, एक अच्छा सपोर्ट स्टाफ, एक टैलेंटेड प्लेयर्स, अगर इस तरह के कॉम्बिनेशन है, हमारे ग्राउंड स्टाफ जो दिन रात मेहनत करते हैं हमें ग्राउंड प्रोवाइड करने के लिए, तो ये सारी चीज़ें जब हमें मिलती हैं तो ये बच्चों को निखारने में, उनके भविष्य को निखारने में भी हमारा उतना ही योगदान है जितना इनका पीछे से जो दिखते नहीं है उनका भी योगदान इस चीज़ों में काफ़ी अच्छा है। बच्चे गांव से निकल के आ रहे हैं, उनके पेरेंट्स का सपोर्ट, तो ओवरऑल मैं कहूँ तो गुजरात क्रिकेट का अगर वुमेन्स क्रिकेट की बात करूँ तो फ्यूचर काफ़ी ब्राइट है। कुछ दिनों में ही मुझे लगता है कि जिस तरह से बच्चे निकल के आगे आ रहे हैं और अभी अंडर 19 वुमेन्स में जो जिस तरह से 5 मैचेस में 12 विकेट लिए और जिस तरह से सेंचुरीज लगाई हैं, अंडर 15 में 2 बच्चों ने 50-50 करके 2-3 मैचों में लगातार कंसेक्यूटिव उन्होंने 50s मारी हैं, तो मुझे लगता है कि जिस तरह से बच्चे परफॉर्म कर रहे हैं अपर लेवल के क्रिकेट में जाके, तो कुछ हाल के कुछ वर्षों में हम यहाँ से इंटरनेशनल क्रिकेटर्स देख सकते हैं।
આ ગુજરાતની દીકરીઓ હવે પહેલાં કરતાં એમના પેરેન્ટ્સ વધારે રસ લઈને વધારે એમને પ્રોત્સાહન આપે છે. ઘર તરફથી પ્રોત્સાહન બહુ જરૂરી છે. આજે સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા, પાલનપુર, પંચમહાલ એવા બધા ડિસ્ટ્રિક્ટમાંથી છોકરીઓ રમવા આવે છે અને એ બધી દીકરીઓ બહુ જ ગરીબ ઘરમાંથી આવે છે, છતાં પણ એમના મા બાપ આજથી મોકલે છે અને તેઓ સારું રમે છે. આપણે એમને પૂછીએ કે પંચમહાલમાં, તો પંચમહાલમાં એ લોકો પ્રેક્ટિસ કરે અને વધારે તો એ લોકો આ ટીવી પર મેચ ચાલતી હોય એ ધ્યાનથી જુએ છે અને એમાંથી પણ ઘણું શીખે છે. સુરતથી છોકરીઓ આવે, દીકરીઓ આવે છે, એ પણ સારી હોય છે. અને અહીંયા આગળ સુરત, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ભરૂચ બધેથી દીકરીઓ અહીંયા આવે. પછી એમાંથી અમે ટ્રાયલ મેચ રમાડીએ છીએ, બે ત્રણ ત્રણેક ટ્રાયલ મેચ રમાડીએ છીએ. પછી એમાંથી અમે 20-22 છોકરીઓ સિલેક્ટ કરીએ છીએ અને એની તરફ કોન્સન્ટ્રેટ કરે છે અને અમારા કોચિસ બધા એમની જે કંઈ નાની મોટી ભૂલ હોય એ સુધારીને આગળ જઈએ છીએ.
કેવું લાગે છે ગુજરાતની મહિલાઓનું ભવિષ્ય?
આજે ગુજરાત ગઈ સાલ અંડર 15માં નોકઆઉટમાં ગઈ. આ વર્ષે અંડર 15 અને 19 બે ટીમ નોકઆઉટમાં ગઈ. નોકઆઉટમાં ગયા ઉપરાંત બી અંડર 15ની ટીમ 7માંથી 6 મેચ જીતી અને ક્વાર્ટર સેમિફાઇનલમાં ચંદીગઢમાં દિલ્હી સામે હારી ગઈ. એ લગભગ મોટાભાગના સ્ટેટની ટીમોને બહુ સહેલાઈથી હરાઈ છે. એટલે એના પરથી મને એમ લાગે છે કે આપણું ગુજરાતની દીકરીઓ ખરેખર ઘણું આગળ આવશે. એમાં ચાર્લી અને આસ્કા જે બે અંડર 9 ધોરણમાં હજુ ભણે છે, પણ મેં ગ્વાલિયરમાં એમની બેટિંગ જોઈ ત્યાંથી મને એમ લાગ્યું, હું એ ઘડીએ સિલેક્ટર તરીકે ગ્વાલિયર ગયો હતો અને ત્યાં મેં એમની આસ્કાની અને ચાર્લીની વિકેટ કીપિંગની બેટિંગ જોઈ. 3 મેચમાં એમણે 50-50 રન કર્યા અને કીપિંગ બી સારી કરી. મને એમ લાગ્યું કે આ દીકરીઓમાં ક્રિકેટ છે, એમને આપણે પ્લેટફોર્મ પૂરું પાડવું જોઈએ. તો મેં એમને સિનિયરમાં બોલાવ્યા છે રમવા, સિનિયરમાં પ્રેક્ટિસ કરશે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે સિનિયરમાં પણ એ લોકો ઘણું આગળ રમશે. અને અશોકભાઈને ખાસ વિનંતી કે આ ઇન્ટરવ્યૂ તમે સાચવી રાખજો. 2 વર્ષ 3 વર્ષ પછી તમને આ ઇન્ટરવ્યૂમાં જાણવા મળશે કે આ દીકરીઓનો ઇન્ટરવ્યૂ મેં લીધો હતો, આજે ક્યાં પહોંચી છે.
અને મારી દ્રષ્ટિએ આસ્કા અને ચાર્લી એ અંડર 19 વર્લ્ડ કપમાં તો 100% સિલેક્ટ થશે એવું લાગે છે. 25ની સાલમાં 2 વર્ષ રમશે ને ઘડાશે, અનુભવ મળશે, એમ એમ એ વધારે મેચ્યોર થશે અને આગળ આવશે. એ જ પ્રમાણે બીજી દીકરીઓ પણ છે, એ એમને પણ આપણે તૈયાર કરવાની છે. આજે મને જણાવતા આનંદ થાય છે કે મા બાપ પૂરેપૂરો ગુજરાત ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો પર વિશ્વાસ મૂકીને મહિનો મહિનો અહીંયા મોકલે છે અને અહીંયા નજીકમાં હોટલમાં એમની સિક્યોરિટી પણ અમે સારી રાખીએ છીએ, ભોજન પણ ધ્યાનથી આપીએ છીએ, એમને એક્સરસાઇઝ પણ કરાવીએ છીએ, ફિઝિયો રાખીએ છીએ, ફિઝિયો પણ એને બરાબર ટ્રેનિંગ આપે છે. આજે પહેલાં કરતાં ગુજરાતનું ધોરણ મારી દ્રષ્ટિએ ઘણું ઉપર છે અને વેસ્ટ ઝોનમાં આજે આપણી 5થી 7 6 છોકરીઓ સ્ટેન્ડ બાયમાં સિલેક્ટ થાય છે અને ભાવના ગોપલાની વાઇસ કેપ્ટન તરીકે સિલેક્ટ થઈ, પ્લસ આ વર્ષે તો એ વેસ્ટ ઝોનમાં બેટિંગમાં નંબર 1 આવી. એ જ બતાવે છે કે આપણું ગુજરાતનું ધીરે ધીરે ધોરણ ઉપર જતું જાય છે. અને આજે સુરત છે, સુરત ક્રિકેટ એસોસિએશન પણ ઘણો રસ લે છે આમાં, ભરૂચ પણ ઘણો રસ લે છે, ગાંધીનગર પણ ઘણો રસ લે છે, અમદાવાદ ક્રિકેટ એસોસિએશન પણ ઘણો રસ લઈને દીકરીઓને પ્રોત્સાહન આપીએ છીએ. અને સ્કૂલવાળા પણ દીકરીઓ આજે 15-15 દિવસ, મહિનો મહિનો અહીંયા પ્રેક્ટિસ કરવા આવે કે ટૂર પર જાય તો સ્કૂલવાળા પણ એમની એક્સ્ટ્રા એક્ઝામ લઈને પણ રેસિપ્રોકલ કરીને એમનું વરસ બચાવે છે. આ પ્રમાણે ક્રિકેટને અત્યારના પ્રોત્સાહન સારું મળે છે અને બધી દીકરીઓ અત્યારના વેલ ડિસિપ્લિન અને બધી રીતે સરસ છે અને આગળ આવશે.